પશ્ચિમ કચ્છ જિલ્લાના પાકિસ્તાન સરહદ નજીક સ્થિત સંવેદનશીલ કુરન ગામમાં આજરોજ જિલ્લા પોલીસ વડા શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય સરહદી ગામમાં રહેલા નાગરિકો સાથે સીધો સંવાદ સાધી વિસ્તારમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવાનો હતો. શ્રી વિકાસ સુંડા દ્વારા ગામના વિવિધ વિસ્તારોમાં જઈ સમીપ દર્શન કરાયા તેમજ વર્ષોથી ત્યાં વસવાટ કરતા સ્થાનિક રહેવાસી તેમજ બોર્ડર વિસ્તારના જાણકાર નાગરિકો પાસેથી સરહદ સંબંધિત વિગતો મેળવી હતી. એસપી સાહેબે સમગ્ર ગામના નાગરિકો સાથે બેઠક યોજી મહત્વપૂર્ણ સૂચનાઓ આપી હતી. બેઠક દરમિયાન એસપી સાહેબે લોકોને અપીલ કરી હતી કે સરહદ વિસ્તારમાં કોઈપણ અજાણી વ્યક્તિ કે શંકાસ્પદ ગતિવિધિ જો જોવા મળે તો તાત્કાલિક નજીકના પોલીસ મથક અથવા સ્થાનિક સુરક્ષા દળોને જાણ કરવા. તેઓએ જણાવ્યું કે જન સહયોગથી જ સરહદની સુરક્ષા વધુ મજબૂત બની શકે છે. આ મુલાકાત દરમિયાન કુરન ગામના આગેવાનો અને ગામ અગ્રણી શ્રી ઝાલુભા સોઢા તથા અન્ય સૌજન્યશીલ નાગરિકોએ શ્રી વિકાસ સુંડા સાહેબનું સન્માન પણ કર્યું હતું. પશ્ચિમ કચ્છ પોલીસ આવા સંવેદનશીલ વિસ્તારોમાં સતત પ્રવૃત્તિ રાખી સ્થાનિક નાગરિકોના સહયોગથી શાંતિ અને સુરક્ષા જાળવવા માટે પ્રતિબદ્ધ છે.